માં આપણી એક એવી ઉક્તિ હોય છે કે સ્ત્રીની બુદ્ધિ પાનીએ સુધી. પરંતુ આપણે વૈદિક સાહિત્યના આધારે જોઈએ કે વિશ્વવાહા જે વેદ મંત્રના દ્રષ્ટા કહેવાય છે. સ્ત્રીઓના મંદિર પ્રવેશની બાબત અત્યારે 21મી સદીમાં પણ જ્યારે ચર્ચાનો વિષય બની શકે છે, ત્યારે આપણને જાણીને નવાઈ લાગે કે છેક વેદકાળમાં પણ કોઈ સ્ત્રી પુરોહિતા તરીકે ધાર્મિક ક્રિયાઓ, પૂજા વિધિ અને યજ્ઞ કરાવતી. આના કેટલાક આપણે મંત્રો ઉદાહરણ તરીકે જોઈએ. અગ્નિ પ્રગટીને અંતરિક્ષમાં વિસ્તાર કરે છે અને ઉષા પાસે જઈને ઘણો પ્રકાશ આપે છે. દેવોની સ્તુતિ કરનારી, ઘીનું વાસણ પકડનારી વિશ્વવાહા પૂર્વ તરફ મુખ કરીને યજ્ઞ માટે ઘી લઈને અગ્નિ પાસે જાય છે. હે અગ્નિ, તમે સારી પેઠે પ્રગટીને અમૃત ઉપર અધિકાર કરો અને હવ્યદાતાના ભલા માટે તેની સમક્ષ આવો. તમે જે યજમાનને મળો છો તે યજમાન પશુ, ધન, સત્ય વગેરે મેળવે છે અને તમને પહેલાં અતિથિને યોગ્ય ઘી વગેરે આપે છે. હે અગ્નિ, તમારા ઘણા સૌભાગ્યને માટે શત્રુને શાસનમાં રાખો તથા તમારું તેજ ઉત્તમ થાઓ. હે અગ્નિ, દંપતીને બંધ સાંકળથી બાંધો અને શત્રુઓના તેજને ઘેરો. હે અગ્નિ, જ્યારે તમે સારી રીતે તેજવાન થાઓ ત્યારે તમારા તેજની હું વંદના કરું. તમે તેજસ્વી છો અને ઈચ્છા, ધર્મ વગેરે વધારનારા છો. તમે યજ્ઞમાં પ્રજ્વલિત થાઓ. યજમાનની ચારેય તરફ ફેલાયેલા ઉત્તમ યજ્ઞવાળા હે અગ્નિ, તમે તેજસ્વી છો. હે અગ્નિ, યજમાનો તમને પ્રજ્વલિત કરીને બોલાવે છે. તમે યજ્ઞ ક્ષેત્રમાં દેવોની પૂજા કરો છો, કારણ કે તમે હવિ વગેરેને લઈ જનારા છો.
યજ્ઞમાં હવ્યવાહક નામના અગ્નિમાં હોમ કરો અને સારી રીતે તેમની સ્તુતિ કરો. આ રીતે ઉપર કહેલ મંત્ર એ ઋગ્વેદ સંહિતાના પાંચમા મંડળના બીજા અનુવાકના 28મા સૂક્તની ષડ ઋચાઓનો અનુવાદ છે. આ ઋચાઓના દ્રષ્ટા કોણ હતા જાણો છો? એ હતી એક સ્ત્રી. એ નારીનું નામ હતું વિશ્વવાહા. જેનો ઉલ્લેખ પ્રથમ ઋચામાં થયેલો છે. વિશ્વવાહાનો અર્થ છે પાપરૂપ શત્રુનો નાશ કરનારી તથા સ્ત્રીઓમાં વૈદિક ધર્મનો પ્રચાર કરી એ સ્ત્રીઓને પણ પાપમુક્ત કરનારી સ્ત્રી. આ છ ઋચાઓ વાંચવાથી જ ખ્યાલ આવી જાય છે કે એ નારીમાં કેવો પવિત્ર ધર્મભાવ રહેલો હશે અને તેનું મન કેટલું ઉદાર હશે. આ ષડ ઋચાઓમાંની ત્રીજી ઋચામાં શત્રુ શબ્દ આવે છે. અહીં અગ્નિના વિરોધીઓ માટે આ પદનો ઉપયોગ થયો હતો. આર્યો અગ્નિની પૂજા કરતા અને તેથી એ દેવનો વિરોધી નાસ્તિક ગણાતો. વેદના આ મંત્રો વિશ્વવાહાને ઈશ્વર તરફથી મળ્યા. વિશ્વવાહા અત્રિ ગોત્રમાં જન્મ્યા હતા. તે વેદ મંત્રોના દ્રષ્ટા એવા ઋષિકા હતા, તો સાથે જ વેદકાળની પુરોહિતા પણ હતા. એ ધાર્મિક ક્રિયાઓ, પૂજાવિધિ અને યજ્ઞ કરતા. પોતાના નામને સાર્થક કરનાર વિશ્વવાહા એક અસાધારણ સ્ત્રી હતા. સામાન્ય રીતે કન્યા યુવાન થતાં તેને લગ્ન કરી અને પોતાનો સંસાર વસાવવાના કોડ હોય, પણ વિશ્વવાહાને ગૃહિણી બનાવવાના અરમાન હતા જ નહીં. વિશ્વવાહાને ગૃહિણી બનવાના અરમાન હતા જ નહીં. તેને ભૌતિક કે સાંસારિક સુખો ભોગવવાની કોઈ લાલસા ન હતી. વળી વેદકાળમાં સ્ત્રી સ્વાતંત્ર્યના અનેક ઉદાહરણો પણ મળે છે. એ સમયે સ્ત્રીઓ માટે લગ્ન કરવા એ અનિવાર્ય નહોતું. આજીવન અપરિણિત રહીને અભ્યાસ કરવાની તેમને સ્વતંત્રતા હતી.
આવી સ્ત્રીઓ માટે બ્રહ્મવાદિની એવો શબ્દ પ્રયોજાતો. આમ વિદુષી વિશ્વવાહા બ્રહ્મવાદિની હતા. તે શાસ્ત્ર અભ્યાસમાં લીન થઈ ગયા. તેમને મંત્રો અને કાવ્યોમાં બેહદ રુચિ હતી, તો સાથે દેવવાણી, સંસ્કૃત અને ગીર્વાણ વ્યાકરણ પર તેમનું અનન્ય પ્રભુત્વ હતું. તે અગ્નિદેવની ઉપાસના કરતા ષડમંત્રોના દ્રષ્ટા છે. વિશ્વવાહાએ રચેલી પ્રથમ ઋચામાં જ તેમના નામનો ઉલ્લેખ જોવા મળે છે. આ ઉપરાંત અન્ય મંત્રોમાં તેમણે સ્ત્રીઓના ધર્મ, તેમની ફરજો, દાંપત્ય જીવન મજબૂત કરવાની કામના અને નારીઓના અખંડ સૌભાગ્ય માટે પ્રાર્થના કરી છે. વેદકાળના આ વિદુષી એવા વિશ્વવાહાને, મંત્રના દ્રષ્ટાને તેમની વિદવત્તા માટે કોટી કોટી વંદન.